એક પતિ પોતાનાથી અલગ રહેતી પત્નીની હોસ્ટેલમાં ઘૂસ્યો અને ત્યાં જઈને પત્નીને મારી નાખી. પણ ચોંકાવનારી વાત તો એ છે કે હત્યા બાદ ડેડ બોડી સાથે સેલ્ફી લીધી અને વોટ્સઅપ પર સ્ટેટસ મૂક્યું. આ ઘટનાથી સૌ કોઈ હેરાન રહી ગયું. વાત એમ છે કે તમિલનાડુના કોયમ્બતુરમાં એક ખાનગી કંપનીમાં નોકરી કરતી મહિલા પોતાના પતિથી અલગ થઈને હોસ્ટેલમાં રહેતી હતી. પોલીસના જણાવ્યા અનુસાર મહિલાને પોતાના પતિ સાથે વિવાદ વકરતા તે બંને બાળકોને પોતાની માતા પાસે છોડીને હોસ્ટેલમાં રહેવા જતી રહી હતી. આ દરમિયાન પતિ તેને મળવા માટે મહિલા હોસ્ટેલ પહોંચ્યો. ત્યાં બંને વચ્ચે બોલાચાલી થઈ અને ગુસ્સે ભરાયેલા પતિએ પત્ની પર હુમલો કરીને હંમેશા માટે જમીન પર ઢાળી દીધી. આટલું કર્યા બાદ પતિ ત્યાં બેઠો રહ્યો, ભાગ્યો નહીં. પછી લાશ સાથે સેલ્ફી લીધી અને વોટ્સઅપ સ્ટેટસ મૂક્યું, જેમાં લખ્યું કે મને દગો આપ્યો છે. આ સ્ટેટસ જોયા બાદ સગા સંબંધીઓ દંગ રહી ગયા અને તરત જ પોલીસને જાણ કરી. હાલ પોલીસે આરોપી પતિની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ હોસ્ટેલમાં આ પ્રકારની ઘટનાથી અન્ય યુવતીઓમાં ડરનો માહોલ છે અને હોસ્ટેલની સુરક્ષા સામે પણ સવાલ ઉઠ્યા છે.